અમદાવાદના નારણપુરામાં અપાર્ટમેન્ટનો ધાબાનો ભાગ ધરાશાયી થયો. ગાયત્રી અપાર્ટમેન્ટમાં બ્લોક નંબર 16નો કેટલોક હિસ્સો ધરાશાયી થયો છે. વહેલી સવારે બનેલી ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. દુર્ઘટનાના પગલે મકાન ખાલી કરાવવા માટે મનપાની ટીમ પહોંચી. તો જે આ ઘટના બની છે ગાયત્રી અપાર્ટમેન્ટની આ ઘટના છે. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલું છે ગાયત્રી અપાર્ટમેન્ટ, જેનો ધાબાનો ભાગ ધરાશાયી થયો છે. બ્લોક નંબર 16નો કેટલોક હિસ્સો ધરાશાયી થયો. વહેલી સવારે આ ઘટના બની, જેમાં સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંક ફોન લાઈનથી જોડાયા છે. કુશાંક, કેવી રીતે અપાર્ટમેન્ટનો આ હિસ્સો ધરાશાયી થયો, કેવી રીતે આ ઘટના બની અને શું સ્થિતિ?
જો અમદાવાદ શહેરમાં મોડી રાતે અને વહેલી સવારે જે રીતના વરસાદ શરૂ થયો હતો, અમદાવાદના નારણપુરા સોલા રોડ પર આવેલ ગાયત્રી એપાર્ટમેન્ટના બ્લોક નંબર 16નો ધાબાનો હિસ્સો છે તે ધરાશાયી થવાની ઘટના બની છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાન છે અને અલગ અલગ બ્લોક અહીંયા આગળ આવેલા છે. એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી હોવાની માહિતી મળી છે, જેને ઘટના સ્થળ ઉપર જ સારવાર આપવાની કામગીરી કરવામાં આવી હતી અને અત્યારે ફાયર વિભાગની ટીમ તરફથી અને અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમ તરફથી અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. જો આવશ્યકતા ઊભી થશે તો તમામ લોકોને ફ્લેટ ખાલી કરવા માટે સૂચના આપવામાં આવશે, જેથી કરીને કોઈ મોટી હોનારત ન સર્જાય. આ અગાઉ પણ અમદાવાદ મહાનગરપાલિકાએ અને ગુજરાત હાઉસિંગ બોર્ડે આ હાઉસિંગના આવાસના મકાનોને નોટિસ ફટકારી હતી, પરંતુ વરસાદના કારણે ધાબાનો ભાગ ધરાશાયી થયો છે અને તેના કારણે નીચે પડેલા વાહનો છે તેમને પણ વ્યાપક નુકસાન થયું હોવાની માહિતી સામે આવી રહી છે.
જી, આભાર કુશાંક તમામ જાણકારી આપવા માટે. તો અમદાવાદના નારણપુરા વિસ્તારમાં ઘટના બની છે. અપાર્ટમેન્ટનો ધાબાનો ભાગ ધરાશાયી થયો છે. ગાયત્રી અપાર્ટમેન્ટમાં બ્લોક નંબર 16નો કેટલોક હિસ્સો ધરાશાયી થયો. જે રીતે શહેરમાં વરસાદ વરસ્યો, વહેલી સવારે આ ઘટના બની. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. તો દુર્ઘટનાના પગલે મકાનો ખાલી કરાવવા માટે મનપાની ટીમ પહોંચી છે. જોઈ શકાય છે, જે આ મકાનનો ધાબાનો ભાગ ધરાશાયી થયો ત્યારે હવે મનપાની ટીમ અહીંથી મકાનોને ખાલી કરાવી રહી છે. ગાયત્રી અપાર્ટમેન્ટમાં બ્લોક નંબર 16નો કેટલોક હિસ્સો ધરાશાયી થયો.